નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીનગરમાં આવેલ પૌરાણિક સુપ્રસિદ્ધ ચામુંડા માતાજીના મંદિર ખાતે હાલ ચૈત્ર માસ ચાલતો હોય, સાવલીનગરના રાણા સમાજ દ્વારા વર્ષોની પરંપરાગત મુજબ ચૈત્ર માસમાં સમસ્ત સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરતા હોય, હાલ ચાલુ સાલે પણ ચૈત્ર માસમાં ચામુંડા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન રાખેલું હતું. નવ ગ્રહોની શાંતિ માટે ગ્રહોની અવદશા ના થાય અને જીવનમાં સુખ સમૃદ્ધિ રહે તે હેતુથી તમામ દેવીઓનું અનુષ્ઠાન થાય તે હિન્દુ પરંપરા મુજબ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોય. નગરના સમસ્ત રાણા સમાજ દ્વારા ચામુંડા માતાજીના મંદિરે નવ દંપતીઓ દ્વારા બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો. અંતે માતાજીની આરતી તેમજ શ્રીફળ હોમવામાં આવેલું હતું. અંતે ખૂબ જ ભક્તિમય વાતાવરણમાં રાણા સમાજ દ્વારા રાખવામાં આવેલ નવચંડી યજ્ઞનું સમાપન થયેલું હતું. તે પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ તારીખ વીસ ચાર બે હજાર પચીસના રવિવારના રોજ સાવલી રાણા સમાજની નવચંડી યજ્ઞ અમે બે હજાર સોળથી અવિરતપણે સાવલી રાણા સમાજના સમગ્ર રાણા જ્ઞાતિબંધુઓના દાનથી અને એમના યજમાન પદે લગભગ સોળ જેટલા યુગલો આજની આ નવચંડી યજ્ઞમાં બેઠા છે અને તમામ જ્ઞાતિબંધુના સહકારથી બે હજાર સોળથી આજ બે હજાર પચીસ સુધી અમે સતત નવચંડી યજ્ઞ કરતા આવ્યા છે અને આગળ પણ અમે સાવલી સમાજના એક થાય, સમાજ એક રહે, સમાજની એકતા, સમાજની વિકાસ થાય એ હેતુથી અમે નવચંડી યજ્ઞ ચૈતર માસમાં કરતા હોય છે. એ બસ આ જ આશય હોય કે અમારો સમાજ કાયમ માટે એક રહે અને એક સંદેશો પહોંચાડે કે આ રાણા સમાજ એક છે.